પેલા આપણે માતાએ ચોખા મેલો પરા, પછી દવા મેલો.
હારું હડો,
હડો
લ્યો હડો. જય માતાજી. લ્યો હડો, હા કેવા હડો.
હડો.
આવો ખેતાજી, શું શું
આ સાલ તો બપાયા વધે નહીં.
ખેતાજી, રામ રામ.
હા, મજા મજા.
અમારે ખોટના રમેલ થઈ લ્યો, આવતા રહેતો.
એહો
બધા ના આવતા રહેતો બધા.
એહો, જો હા.
અરે રવિજી, રવિભાઈ ની એલા ઉપર છે. રામ રામ રવિભાઈ, અમારા ખોટના રમેલ થઈ આવતા રહેતો.
રામ રામ. ચા બોલ, ચા પાણી કરો કરવા છે.
ના ના, અમારે મોડું થાય છે હજી. ભાઈ ચાર ત્રણ વાગે હવે આખો ફરવાનું નહીં હતી તો.
જો હારો.
હા રોડ અમે રાજેશ ભાઈ હવે.
આવજો. આ સાલ તો કેરી વાય નથી ને લ્યા. કેમ છે આવતી નથી કેરી?
લે રાજેશભાઈ, રામ રામ.
હા, રામ રામ.
તમે આટલા ઉભા ક્ષેત્રમાં
આ કેરી જોવા.
રંજા પર ખોટા રમેલ છે, આવતા રહેતો બધાય.
હારું હારું
હો હારો, ખોટા આવતા રહેતો પા બધાય.
હારું.
એ હારું. કાળુજી, રામ રામ.
હા, રામ.
અમારા ખોટા રમેલ છે, આવતા રહેતો.
હારું.
હો, ચા પણ દેખા રે તે અમારે મોડું થાય હતી, ઘણા ઠાકણા ફરવું છે.
ચા પાણી નહીં કરે? હારું
એ હારો હડો, આવતો બા બધાય.
હારું. મારા બેટા ફૂલ ફૂલ માતા વેણવા લઈ જાવ, વેણ લઈ જાવ પછી વેણ.
ઈશા ભાઈ, રામ રામ.
હા,
શું કરો ના વખણે?
ફૂલ વેણા માતા લઈ જાવ.
લે તાર અમારે રમેલ છે, આવતા રહેતો હોડ.
હો, ચા પાણી નહીં કરું?
હા, ચા પણ ન કરવું તે અમારે ફરવા આવવું પડશે ઘણું.
હારું.
હા, હોડ ના આવતા રહેતો બા.
હો, આવજો.
તાર ભાઈ રામ રામ.
હા ભાઈ, આવો આવો.
તો આટલા બેઠા હતા?
ખાલી તો અમે અમે બેઠા હતા, કોઈ કોમ નતું.
લે અમારે અમલ છે આ દે હોડ ના.
ચારે કેટલા વાગે
આ નવ વાગે હોડ ના આવતા રહેતો.
તો ઉભા રહો, સા પાણી કરાવ, ઉભા રહો. પીવો.
લ્યો પીઓ, લ્યો.
શું પગા ભાઈ, તમારે મજા છે ને?
આવો.
તારા અમારે હજી બહાર શેર લેતા તમારે કોઈ છે ભાઈ બન?
વે અમારે છે, આપણે ખબર તમે જન જન કાઢવા હતા ને તમને ઈ પાવળ્યો છે.
હા હા, ઉવે ઉવે. તો લાવ દો આ દે.
હારું, અમે લાવશે હાડો.
ચલો હટ આવજો ભાઈ.
હા, હટાઈ દો.
હારું હડો,
ચોખા હાલવાનું પટી ગયું, હડો ઘરે.
લ્યો હડો તારા હવે.
હા, અંકિતજી તો આવી ગયા. આવો આવો રાજેશભાઈ, બેહો.
બેહો બેહો આટલે.
અરે ભાઈ રમેશમાં છોકરા છે વડવાનું છે.
દીપાજી, કિશાજી, રવિજી આવો.
મજા મજા મજા.
રામ રામ. બે વાળા તારા
લે બોલો ફૂલફુલા.
રવિજી હમણાં તો હવે બે બાવળિયા રહી ગયા, તમે ફોન કરો પકારી.
હારું હડો કરો હડો.
આય તારે ફોન હડો અમે ભાઈ નંબર થી.
નંબર છે ને બેબી ના, તો ફોન કરો હડો.
ઓય હેલો હેલો, નહીં ઉપર
ઓએ
હડો આવેરા.
ટા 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 ટા. આ વીઆઈપી ભુવા,
આવો આવો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય જય માતાજી,
આનો ભૂ આવતા રહો ભાઈ.
જય માતાજી.
તું એટલે આવો માતા લ્યા.
માડી માડી
માડી માડી
મારે મારે
એ માં
માડી જય મા, જય મા, જય મા.
હટ ખમન મજા કહું લ્યા. હટ મું લે ઊભો માતા લ્યા. ખમા.
માડી ખમા પાવલિયા. આ આ આઈ આઈ
આઈ આઈ
ગા કે ગા ગા.
એ આવો મારી વેળાની વો ઓબા માતા આવો ને.
આઈ આઈ ઉ
આઈ આઈ
માઈ ગેલી ટોલીમાં મારી
લે હું આઈશું.
કોનાઈ
ટોલીમાં ટોલીમાં
લે હું અબોય ગાય પપડિયા.
થોડું ગાળું ગા કે ગા.
મા
આવો મારી કાળી નાગણી આવો.
હું આઈશું, હું આઈ લેપડો માતા આઈ.
બાપો બાપો
ઓહો
એ આવો મારી કાળી નાગણી આવો.
ઓહો.
બસ
માડી
જય માં.
જય જય
જય માં.
માથે પડી.
એ આવો મારી કાળી નાગણી આવો ને. બાપુ બાપુ
આઈ આઈ ખમા
આઈ આઈ.
ચી માતા કહેતી જા કહેતી જા.
ખમા મારી તને.
ખમા ખમા
બાપો બાપો
બાપા વળી
બસ માં હવે વળી દો. વીરોની નરે એ દહા
ખમા ખમા
ખમા પંચનું ખમા.
બોલ.
માળી
વીરોની નરે એ જહા પડી રમે વા.
હલ્યા હું ઝોપડો હલ્યા.
બાપો બાપો
માળી માળી
રાવણા વાળા ખમા.
ખમા ખમા
આયો મારો વાઘ આયો બાપા.
એ બે ભાઈ, અમે આગળ કરો.
જય
જય માતાજી.
એ આવો મારા કાળા નાગ આઈને
ખમા ખમા પાવળિયા એ પંચવાળું ખમા.
આઈને મારા
એ હું આવ્યો છું, હું લેબુડી આવ્યો લે.
બાપો બાપો બસ માં વળી
આ રમેલ પતી ગયા, વેલા ભૂલે કસડાવાના છે.
આઈ જાજુ વેલા.
હાલો વેલા હાલો. હો
જય માળી.
જય માડી.
એ આઈને મારા મોજીલા એ મોજીલા
જય માડી.
હો
હે એ મારી સદના શેડા રે તમે પાટણ આયો કર્યો પાટણ વાળો વાહો.
બસ બસ. ગેલો.
લો લે.
અમે અમે ખવા ખવા કરો.
આગળ ના દોત વાંધો.
એ સદના શેડા રે સદે પાટણ આયો કર્યો પાટણ વાળો.
હો
ઓ મામા ઓ બાપો
મારી મારી. બાબા
બરોબર સાગર.
બાબા.
લાવો લાવો.
બાપો બાપો, લઈ લો લઈ લો લઈ લો. આઈ આઈ મારી સંતની માતા આઈ ભયા. આયો મારો વાઘ આયો ભયા. બાપો મારી માં બાપો. માં ખમા ખમા માં ખમા ખમા. પસંદ ખમા પઈ.